કપરાડાના ખડકવાળ ગામમાં પાણીનો ભયંકર તંગીમાં મહિલાઓ સાત ફૂટ ઊંડા ખાડામાંથી પાણી ભરી રહી છે. કપરાડા તાલુકાના ખડકવાડ ગામનું નવું ફળિયામાં પ્યાસી જનતા માટે જીવનનું વાસ્તવિક સંઘર્ષ ચાલી રહ્યો છે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં જ્યાં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે, ત્યાં પીવાના પાણી માટેની અસહ્ય તંગી ગામના રહીશો માટે સમસ્યાનું કારણ બની છે. કપરાડાથી ફક્ત બે કિલોમીટર દૂર આવેલું ખડકવાડ ગામ હજુ પણ પાણી જેવી જીવન જરૂરી સવલત માટે સરકાર તરફ જોઈ રહ્યું છે. ગામના નવું ફળિયામાં પાંત્રીસથી વધુ ઘરોમાં આશરે પાંચસોથી વધુ લોકો વસે છે. અહીંની મહિલાઓ અને બાળકો દિનરાત પિયુષ માટે થનગનાટ મચાવતી ગરમીમાં પાણી મેળવવા માટે સાત ફૂટ ઊંડા ખાડામાં સીડીના સહારે ઉતરતા જોવા મળે છે. એ દ્રશ્યો જોઈને કોઈનું પણ દિલ દ્રવી જાય તેવું છે. ગામમાં હાલ એકમાત્ર બોરવેલ છે, પણ તેમાં છેલ્લા કેટલાય સમયથી પાણી જ નથી. લોકો આશા રાખી બેઠા હતા કે પાંચસો છ્યાસી કરોડ રૂપિયાની અસ્ટોલ યોજના અંતર્ગત તેમને સુધારાયેલ પાણી પુરવઠો મળશે. નવું ફળિયામાં આ યોજનાની કાર્યરત કામગીરી અડધા ગામ સુધી પહોંચી છે, પણ અહીંયા પણ કોઈ ઠેકાણું નથી, જ્યારે ગામના બાકીના ભાગમાં આ યોજના હજુ પહોંચેલી જ નથી. સ્થાનિક લોકો અનુસાર સરકારની યોજનાઓ કાગળ પર છે, પણ વાસ્તવમાં પાણી માટે વલખા મારી રહેલી જનતા માટે કોઈ રાહત ન લાવે તેવો હાલ છે. અમે રોજ ગરમીમાં પાણી માટે બે ત્રણ કિલોમીટર જેટલું દૂર જતા હોય છે અને ક્યારેક તો પાણી પણ મળતું નથી, અમે એક ગામની મહિલાએ ગુસ્સા સાથે, નિરાશા સાથે જણાવ્યું. આ બિનમૂલ્યવી વાસ્તવિકતા સ્થાનિક પ્રશાસન માટે સવાલ ઊભા કરે છે. પાણી જેવી મૂળભૂત જરૂરિયાત માટે એકવીસમી સદીમાં પણ લોકો જો આ સ્થિતિમાં જીવી રહ્યા હોય તો વિકાસના દાવો શૂન્ય ઠરે છે. ગ્રામજનોએ સરકારને તાત્કાલિક ધોરણે પગલાં લેવાની માંગ કરી છે અને પાણી પુરવઠાની વ્યવસ્થા સદાય માટે સુદૃઢ કરવામાં આવે તેવી અપેક્ષા વ્યક્ત કરી છે. હવે જોવાનું એ છે કે સરકાર અને સ્થાનિક તંત્ર ખડકવાડા જેવી ગામડાઓની આ તાત્કાલિક જરૂરિયાતોને કેટલી ગંભીરતાથી લે છે અને કેટલી ઝડપથી અસરકારક પગલાં લે છે.
જી.
હું અ, ઈશ્વરભાઈ અ, દેવરામભાઈ તુમડા, અ, સિલદા અ, તાલુકા પંચાયત અને કપરાડાના વિરોધ પક્ષ નેતા અ, નેતા એ જે ખાસ કરીને જે અમારા ક- જે કપરાડાની અંદર કેટલાક એવા અ, ગામો છે, એ ગામોની અંદર જે સરકાર દ્વારા અસ્તુળ યોજના જે અ, શરૂઆત કરી છે એ ખૂબ સારી યોજના છે. એમાં અ, દરેક લોકોને જે પાણીની સમસ્યા છે, પાણીની સમસ્યા અમુક હદે અને એનું નિવારણ આવી ગયું છે, પણ હજુ પણ કેટલાક એવા ગામડાઓ છે. અ, હાલની અંદર એક અ, મીડિયાની અંદર જોવા મળ્યું કે ખડકવાળ એ ગામની અંદર જે બહેનો જે કૂવામાં ઉતરીને જે સીડીની અ, સીડી દ્વારા ઉતરે છે, પોતાનું જીવના જોખમે એ ઉતરે છે અને પાણીની ત્યાંથી અ, પાણી અ, પોતાની જરૂરિયાત પાણી પૂ- પૂર્ણ, અ, પોતાની જરૂરિયાત પૂર્ણ કરવા માટે એ પોતાનો જીવ જોખમે ઉતારે છે. તો ખાસ કરીને એવા એક ફક્ત ખરવા ખડકવાડા જ નહીં પણ કપરાડાના કેટલાક ગામો છે, એ ગામોની અંદર પણ આ પાણીની સમસ્યા છે. તો મારે એટલું જ કહેવાનું છે કે કપરાડાની અંદર યોગ્ય અ, ફરીથી અ, સર્વે કરવામાં આવે અને જ્યાં લોકોની સમસ્યા છે, જ્યાં કેટલાક એવા અ, જ્યાં લાઈનો નખાઈ છે પરંતુ ત્યાં પાણી જતું નથી અને જ્યાં કેટલાક એવા અ, ઘણી બધી અમારી પાસે રજૂઆતો આવે છે. અમે વારે ઘડીએ અમારે જે સામાન્ય સભા હોય, સામાન્ય સભાની અંદર પણ અમે રજૂઆત કરતા હોય છે કે જે લોકોની સમસ્યા છે એ સ- એ સમસ્યાનું વહેલી તકે નિવારણ લાવેલું. લોકોની હાલની તબક્કે આજે અ, હવે અ, જે આ બે મહિના એવા છે કે ત્યાં ત્યારે સૌથી વધારે લોકોની પાણીની તંગી હોય છે અને લોકોએ ચાર ચાર વાગે કે બે બે વાગે ઉઠીને ઉજાગર કરીને ઉજાગર કરીને લોકોએ પાણીને માટે વલખા મારવા પડે છે. તો એ એના પર યોગ્ય સરકાર ધ્યાન આપે અને જે તે જે તે માનો કે પાણી પુરવઠા વિભાગ છે કે વાસ્મો વિભાગ છે એ પણ એના પર યોગ્ય ધ્યાન આપે અને લોકોની જે સમસ્યા છે એ સમસ્યાનું યોગ્ય નિવારણ લાવે અને લોકોની જે પાણી પીવાની સમસ્યા છે એ પીવાની સમસ્યાના માટે સતત પ્રયત્ન કરે અને લોકોને ઘર ઘર સુધી જે અસુલ યોજના છે એ અસુલ યોજનાનું ઘર ઘર સુધી પાણી મળી રહે એવા એવી માંગ સાથે હું દરેક ખાતાને પણ જાણ કરવા માગું છું કે એ એના પર યોગ્ય આવીને સર્વે કરે, સર્વે કરીને લોકોની જ્યાં જ્યાં પાણીની સમસ્યા છે ત્યાં પાણીની લોકોને સહેલાઈથી પ્રાપ્ત થાય એવા પ્રયત્ન કરે એવી હું અધિકારીઓ ત્યાં થતા જે જે શાખા પાસેથી હું અપેક્ષા રાખું છું.